નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ખરવા-મોવાસા રોગને લઈ તંત્રએ kankrej વિસ્તારમાં શરૂ કરી કામગીરી. કાંકરેજના નેવ્યાસી ગ્રામ પંચાયતના એકસો નવ ગામમાં સઘન રસીકરણનો નિર્ધારિત કરાયો લક્ષ્યાંક. એક લાખ બ્યાસી હજાર પશુઓને દસ દિવસમાં આજથી જ સરકારી તંત્રને બનાસ ડેરી દ્વારા રસીકરણ કરાશે. તંત્ર દ્વારા બાસઠ હજાર પશુઓ અને બનાસ ડેરી દ્વારા એક લાખ વીસ હજાર પશુઓને અપાશે ખરવા મોવાસાની રસીકરણ અંગેની કામગીરી હાથ ધરવામાં આવશે. ખીમાણા બનાસ ડેરી દ્વારા ડેરીના ચેરમેન અને વાઇસ ચેરમેન અને મંત્રીને ફાળવવામાં આવ્યા રસીના ડોઝ. kankrej વિસ્તારમાં કરવામાં અગમચેતીના ભાગરૂપે બેઠક બાદ રસીકરણનો કરાયો પ્રારંભ. આજરોજના સાંજે દરેક ડેરીઓ આપશે રસીકરણના આંકડા. kankrej તાલુકા પશુ ચિકિત્સક અધિકારી ડોક્ટર પીએચ બ્રહ્મભટ્ટની રાહબારી હેઠળ તેમજ પશુ ચિકિત્સા અધિકારી ડોક્ટર સી એન પટેલ તથા પશુ ચિકિત્સા અધિકારી પાદરડી ડોક્ટર એસ જે પરમારના સુપરવિઝન હેઠળ કામગીરી કરવામાં આવશે. જિલ્લા પંચાયતના બત્રીસ નિરીક્ષકોની નિગરાની હેઠળ બનાસ ડેરીના સિત્તેર કર્મચારીઓ દ્વારા કરવામાં આવશે ખરવા અને મોવાસા રોગની સારવાર.
આજથી ખરવાસા મોવાસા રસીકરણની કામગીરી એક અભિયાનના રૂપે ચાલુ કરવામાં આવી રહી છે, જે કામગીરી આપણે દિન દસમાં પૂર્ણ કરીશું અને આ કામગીરીમાં આપણે જિલ્લા પંચાયત બનાસકાંઠા બત્રીસ કર્મ પશુધન નિરીક્ષકશ્રીઓ તેમજ ડેરીના સિત્તેરથી પંચોતેર જેટલા કર્મચારીઓને ડિપ્લોયડ કરવામાં આવ્યા છે. આ કામગીરીમાં આપણે ગવર્મેન્ટ કર્મચારી દ્વારા બાસઠ હજારનું પશુધન કવર કરવામાં આવશે, જ્યારે ડેરીના કર્મચારીઓ દ્વારા એક લાખ અને વીસ હજાર જેટલું પશુધન કવર કરવામાં આવશે. kankrej તાલુકાના પશુપાલક શ્રીઓને નમ્ર વિનંતી, આપના ત્યાં જ્યારે અમારે કર્મચારીઓ આવશે ત્યારે સહકાર આપશો અને આપના ઘરના એક વડીલનું નામ, તેમનો આધાર નંબર તેમજ તેમનો mobile number, register mobile number આપના હાથ વગો રાખશો અને આ વિગત તેમને લખાવાની રહેશે.
રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.